ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે દાંતીવાડા ડેમના બે દરવાજા ખોલાયા. બનાસ નદીમાં બે હજાર ક્યુસેક પાણી છોડાયું. દાંતીવાડા ડેમના નવ અને દસ નંબરના દરવાજા ખોલાયા. banaskantha પાટણના એકસો સિત્તેર જેટલા ગામોને થશે ફાયદો. ઉનાળુ અને શિયાળુ બંને સિઝનના પાક માટે ખેડૂતોને સિંચાઈ માટે મળશે પાણી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવા અપીલ. વર્ષ બે હજાર ત્રેવીસ બાદ બે હજાર પચીસમાં દાંતીવાડા ડેમ છલકાયો. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.
Dantiwada ડેમમાંથી આજે ઇરિગેશન ડિપાર્ટમેન્ટે પાણી પૂરતા પ્રમાણમાં હોવાથી બે હજાર ક્યુસેક પાણી નવ નંબર અને દસ નંબર બંને ગેટ ખોલવાનો નિર્ણય આજે કર્યો અને અમે અહીંયા મહાનુભાવો, ધારાસભ્યશ્રીઓ, તેમની ઉપસ્થિતિમાં, અધિકારીઓની ઉપસ્થિતિમાં આજે ગેટ ખોલ્યા છે. નદીના વિસ્તારમાં રહેતા તમામ પ્રજાજનોને આ પાણી આવે છે તો થોડા સાવધાન રહે. પાણી એટલે બે કાંઠે ચાલે એટલું નથી, પરંતુ ખાડા ઘણા બધા પડેલા છે, તો ત્યાં કોઈ બાળકો કે પાણી જોઈ અને કુતૂહલવશ ત્યાં આગળ ન જાય એવી મારી વિનંતી હતી. કેમ કે પાણી આવશે ત્યારે એક જગ્યાએ લાગતું હશે કે બે ફૂટ પાણી છે, બીજી જગ્યાએ ખાડો હશે તો ત્યાં ભરાયેલું આઠ દસ ફૂટ પાણી હશે, તો તેમાં જવાથી ક્યારેક જાનહાની પણ થઈ શકે. તો જરા સાવધાની એ ખૂબ જરૂરી છે અને આ પાણીના માધ્યમથી ખૂબ રિચાર્જ થશે. આપણા જિલ્લાની વોટર રિચાર્જિંગ માટેની ખૂબ જરૂરિયાત છે. ડીસાથી કરી દાંતીવાડા અને ત્યાંથી શેખ કાંકરેજ અને આગળનો શેખ રાધનપુર સુધીનો વિસ્તાર, ભીલડી હોય, આ બધા વિસ્તારનું પાણી રિચાર્જ થવાને કારણે સમગ્ર banaskantha જિલ્લામાં વોટર રિચાર્જિંગનું ખૂબ મોટું કામ થશે. હું અહીંના તમામ જનપ્રતિનિધિઓને અભિનંદન આપું છું, પ્રજાજનોને અભિનંદન આપું છું અને વહીવટીતંત્રએ પણ સજાગતાપૂર્વક આનું ધ્યાન રાખ્યું એ માટે બધાને ખૂબ અભિનંદન.
થોડા શું કહેશો? દાંતીવાડા ડેમનું જે રૂલ લેવલ હતું એના કરતાં આજે પાણીના સ્તરની સપાટી વધતા બે ગેટ ખોલી અને પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને માન્ય વિધાનસભાના અધ્યક્ષશ્રી, માન્ય ધારાસભ્યશ્રીઓ અને આગેવાનોની અને ખેડૂતોની હાજરીમાં આ ગેટ ખોલતા આસપાસના જે વિસ્તારના લોકો છે તેમાં ખૂબ ખુશીની લાગણી વર્તી છે અને અંદાજિત ચાર તાલુકાઓના છવ્વીસ હજાર જેટલા હેક્ટર વિસ્તારમાં પાણી રિચાર્જ પણ થશે. ખાસ કરીને નીચાણવાળા જે વિસ્તારો છે અને નદીમાં ઘણી જગ્યાએ ખાડા પણ છે, આથી લોકોને સાવચેત રહેવા માટે પણ વિનંતી કરવામાં આવે છે.